સુરત શહેરને ડ્રગ્સ મુક્ત કરવાના અભિયાનના ભાગરૂપે સુરત પોલીસે વધુ એક પેડલરને ઝડપી પાડ્યો છે. પોલીસને બાતમી મળી હતી કે સચિન જૂના સ્લમ બોર્ડ પાસે ફૂટપાથ પર જાહેરમાં ગાંજાનું છૂટક વેચાણ થઈ રહ્યું છે. બાતમીના આધારે પોલીસે કાર્યવાહી કરીને વિજય અશોક બેસાની નામના આરોપીને રંગે હાથે પકડી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી રૂપિયા ચાર હજાર ચારસોની કિંમતનો અઠ્યાસી ગ્રામ ગાંજાનો જથ્થો જપ્ત કર્યો છે. આરોપીએ કબૂલ્યું કે તે આ જથ્થો આશીષ કાલીચરણ પાસેથી લાવતો હતો. સચિન પોલીસે હવે NDPS એક્ટ હેઠળ ગુનો નોંધી સપ્લાય ચેનના મુખ્ય આરોપીને પકડવા માટે વધુ તપાસ શરૂ કરી છે.
No Drugs in Surat City અભિયાન અંતર્ગત સુરત શહેરના માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબે આ અસામાજિક પ્રવૃત્તિ એટલે ડ્રગ્સની અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા આરોપીઓ વિરુદ્ધમાં એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન સબોર્ડિનેટ અધિકારી અને કર્મચારીઓને આપેલ હતી. તે અનુસંધાને સેક્ટર ટુના જેસીપી માન્ય શ્રી કે એન ડામોર સાહેબ અને ઝોન સિક્સના ડીસીપી માન્ય શ્રી રાજેશ પરમાર સાહેબે જરૂરી અને સૂચના અને માર્ગદર્શન આપેલ હતી. તે અનુસંધાને સચિન પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના પોલીસ કર્મચારીઓને એક સ્પેસિફિક બાતમી મળેલી હતી કે સચિન વિસ્તારમાં એક જૂનું સ્લમ બોર્ડ વિસ્તાર જે છે ત્યાં મેલડી માતાનું મંદિર છે, એની બાજુમાં ફૂટપાથ છે. ત્યાં ફૂટપાથ ઉપર એક ઈસમ ગેરકાયદેસર રીતે ચોરી છુપીથી ગાંજાનું વેચાણ કરે છે. આ સ્પેસિફિક બાતમી આધારે જે કાયદેસરની કાર્યવાહી કરવાની હોય સચિન પોલીસ સ્ટેશનના police inspector Shri P N Vaghela અને એમનો સ્ટાફ અને સરકારી પંચો સાથે બાતમીમાં જે મળેલું હતું જગ્યા, ત્યાં જગ્યાએ પહોંચી અને ત્યાં બાતમીમાં જે જે વર્ણનવાળો ઈસમ મળેલો હતો તે ઈસમ ફૂટપાથ ઉપર મળી આવતા તેની અંગ ઝડતી કરતા તેના પેન્ટના ખિસ્સામાંથી એક પ્લાસ્ટિકની કોથળી મળી આવેલી હતી અને એ પ્લાસ્ટિકની કોથળીમાં એક બીજી એક પ્લાસ્ટિકની બેગ મળી આવેલી હતી અને એમાં ગાંજા જેવો એક વનસ્પતિજન્ય પદાર્થ મળી આવેલો હતો, જે આછા ભૂખરા રંગનો હતો અને પાંદડા, ડાળખા અને બીજગ્રસ્ત હતો. અને એની પરીક્ષણ કરવા માટે સ્થળ ઉપર એફએસએલના અધિકારીને બોલાવવામાં આવે. એફએસએલના અધિકારી એફએસએલના અધિકારીશ્રીએ પ્રાથમિક નિરીક્ષણ કરતા એમણે આ જે વનસ્પતિજન્ય પદાર્થ ગાંજો હોવાનું એમને અભિપ્રાય આપ્યો. જે અનુસંધાને આ જે ઈસમ કે જેનું પૂરું નામ વિજય અશોક બૈસાની, એનું રહેવાસી જે છે અંબિકાનગર, પારડી કણદે, સચિન, સુરતનો રહેવાસી છે અને મૂળ એ જે છે એ તાઉખેડા સ્કૂલની બાજુમાં ગામ તાઉખેડા, તાલુકો જિલ્લો નંદુરબાર, મહારાષ્ટ્રનો વતની છે. આ ઈસમના વિરુદ્ધમાં NDPS એક્ટ હેઠળ એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આ આરોપી વિરુદ્ધમાં હાલની તપાસ દરમિયાન કોઈ કોઈ અગાઉ ગુના દાખલ થયેલા નથી અને આ આરોપીની અંગઝડતીમાં કુલ અઠ્યાસી ગ્રામ ગાંજો કિંમત રૂપિયા ચુમ્માલીસોનો મળી આવેલ છે. તે સિવાય એક રોકડ રકમ અને એક મોબાઈલ ફોન પણ મળી આવેલ છે. એટલે આ ગાંજો, મોબાઈલ ફોન અને જે રોકડ રકમ મળી અને કુલ નવ હજાર નવસો સાહીઠનો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરવામાં આવ્યો. આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એણે એવું જણાવ્યું છે કે આશિષ કાલીચરણ કરીને એક વ્યક્તિ જે છે એની પાસેથી આ જે ગેરકાયદેસર રીતે જે ગાંજાનો જથ્થો જે છે એ લઈ આવ્યો હતો અને એને એફઆઈઆરમાં વોન્ટેડ બતાવવામાં આવેલો છે અને એની તપાસ પણ હાલમાં ચાલુ છે. હાલમાં એની પ્રાથમિક પૂછપરછમાં છેલ્લા લગભગ સાતેક દિવસથી આ આરોપી ગેરકાયદેસર રીતે વેચાણ ગાંજાનો જથ્થો વેચાણ કરતો હતો એવી માહિતી મળી છે. તેમ છતાં હજુ એની ઊંડાણપૂર્વક પૂછપરછ કરવાની ચાલુ છે અને અન્ય તપાસના મુદ્દાઓ ઉપર પણ તપાસ ચાલુ છે.